હું Brijraj Solanki આ શિવરાજપુરની ધરતીથી કુંવરજી બાવળિયાને કહેવા માંગીશ કે જો તમારી સરકાર તમારું ન ગાંઠતી હોય, તમારી સરકાર તમારું ન સાંભળતી હોય, તો તમારી પાર્ટીનો ખેસ ઘરે મૂકીને આંદોલન કરવા માટે આવી જાઓ. હું Brijraj Solanki મારો પાર્ટીનો ખેસ ઘરે મૂકીને તમારી સાથે આંદોલન કરવા માટે તૈયાર.
Jasdan એટલે કુંવરજી બાવળિયાનો ગઢ અને આ જ ગઢની અંદર હવે આમ આદમી પાર્ટી છે તે પૂરેપૂરું ગાબડું પાડવાની તૈયારીમાં છે. કારણ કે આપણે જોયું હતું કે Raju Karpada એ પણ Jasdan ના જે શિવરાજપુર છે ત્યાં જઈને એમણે જબરદસ્ત કોંગ્રેસ અને ભાજપના ઘણા બધા નેતાઓને આપમાં જોડ્યા, કુંવરજી બાવળિયાને આડે હાથ લીધા અને હવે એ જ સભાની અંદર જ્યારે Brijraj Solanki છે તેમના માટે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એ જ સભામાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા અને ક્યાંક શક્તિ પ્રદર્શન કરવામાં આવ્યું અને એવું લાગ્યું કે જવાબ આપવામાં આવ્યો છે કુંવરજી બાવળિયાને. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Jasdan ના શિવરાજપુરની અંદર એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું. Brijraj Solanki માટે આયોજન કરવામાં આવ્યું હતું અને આ જ સભાની અંદર મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા અને એ જ સમય દરમિયાન જે Brijraj Solanki છે તેમણે ક્યાંક કુંવરજી બાવળિયાને આડે હાથ પણ લીધા છે અને કહી દીધું છે કે હવે સમય છે ન્યાય અપાવવાનો. એટલે ક્યાંક સીધો ટોણો છે તે કુંવરજી બાવળિયાને મારવામાં આવ્યો છે. પણ હવે સવાલ એ થઈ રહ્યા છે કે Kunvarji Bavaliya પોતાનો ગઢ કેટલો સમય સુધી સાચવીને રાખી શકશે, કારણ કે Raju Karpada એ પણ હુંકાર કર્યો હતો અને જે Kunvarji Bavaliya છે એમને પણ ટોન્ટ માર્યો હતો કે 2027માં સંન્યાસ લેવો પડશે. અને હવે Brijraj Solanki છે તેમણે પણ આ શક્તિ પ્રદર્શન કરી અને કુંવરજી બાવળિયાને ક્યાંક બતાવી દીધું છે કે હવે તેઓ તૈયાર છે, Jasdan ની અંદર મોટું ગાબડું પાડવાના મૂડમાં છે. સૌથી પહેલા તો એ દ્રશ્ય ઉપર નજર કરીએ અને જે Brijraj Solanki છે તેમણે જે કુંવરજી બાવળિયાને જે જવાબ આપ્યો છે તે સાંભળીએ.
આ Jasdan વિછિયાની અંદર સૌથી વધારે જો કોઈની વસ્તી હોય તો એ કોળી સમાજની વસ્તી છે અને કોળી સમાજના એક દીકરા તરીકે આજે મારે તમને કહેવું છે કે જ્યારે જ્યારે Jasdan ની અંદર પગ મૂકું, જ્યારે જ્યારે Jasdan ની અંદર આવું, ત્યારે મારા રૂવાટા બેઠા થઈ જાય છે, મારી આંખોમાં આંસુ આવી જાય છે. કારણ કે વિછિયાની અંદર જે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ, આપણે સવે જોયું કે જ્યારે ઘનશ્યામભાઈ રાજપરા પોલીસ સ્ટેશન જાય છે, મામલતદાર પાસે જાય છે, આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પાસે જાય છે કે મારા જીવનું જોખમ છે, મને આ લુખ્ખા, મને આ માથાભારે માણસો હથિયાર લઈને મારી નાખવા માટે ફરે છે, ત્યારે આ કોઈ નમાલાયોએ, આ પોલીસવાળાએ, આ મામલતદારોએ, આ નેતાઓએ કોઈ ઘનશ્યામભાઈ રાજપરાની સામે ન જોયું, એમની અરજીની સામે ન જોયું અને અંતે દુઃખ સાથે કહેવું પડે કે 7 થી 8 જણાએ ઘનશ્યામભાઈ રાજપરાની કરુણ હત્યા કરી નાખી. અને જ્યારે આ સમાજ પોલીસ સ્ટેશનને ન્યાય માંગવા જાય છે ત્યારે બહેનો દીકરીઓ ઉપર લાઠીચાર્જ કરીને લોહી લુહાણ કરી દેવામાં આવ્યા છે. યુવાનોને ખોટા કેસો કરીને 92 જણાને, એમાં પાટીદાર સમાજના પણ યુવાનો હતા, એમાં દલિત સમાજના પણ યુવાનો હતા. ત્યારે હું તમને કહેવા માંગુ છું કે Jasdan વિછિયાની અંદર જો કોઈની વસ્તી વધારે હોય તો એ કોળી સમાજની છે. છેલ્લા 30-30 વર્ષથી કોળી સમાજનો ધારાસભ્ય છે, કોળી સમાજનો કેબિનેટ મંત્રી છે, છતાં પણ કોળી સમાજને ન્યાય માંગવા માટે, છતાં પણ કોળી સમાજ ન્યાય માંગવા માટે ભીખ માંગવી પડતી હોય, રોડ રસ્તા ઉપર આવવું પડતું હોય, તો આ Jasdan વિછિયાના ધારાસભ્યને કહેવા માંગીશ કે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો, હાથમાં બંગડીયું પહેરીને રાજીનામું આપી દો. શું નથી કર્યું આ સમાજે તમારી માટે? તમને ચૂંટણીઓ જીતાડવા માટે બહેનો દીકરીઓએ ઉપવાસ કર્યા, પગપાળાઓ કર્યા, માનતાઓ માની. આ વડીલોએ તમારી માટે રાત દિવસ એક કરીને તમને ચૂંટણીઓ જીતાડી, છતાં પણ તમે આ સમાજ સાથે વિશ્વાસઘાત કર્યો, આ સમાજ સાથે તમે ગદ્દારી કરી. ત્યારે હું Brijraj Solanki આ શિવરાજપુરની ધરતીથી Kunvarji Bavaliya ને કહેવા માંગીશ કે જો તમારી સરકાર તમારું ન ગાંઠતી હોય, તમારી સરકાર તમારું ન સાંભળતી હોય, તો તમારી પાર્ટીનો ખેસ ઘરે મૂકીને આંદોલન કરવા માટે આવી જાઓ. હું Brijraj Solanki મારો પાર્ટીનો ખેસ ઘરે મૂકીને તમારી સાથે આંદોલન કરવા માટે તૈયાર છું. આ 92 જણા ઉપર જે ખોટા કેસો થયા છે, આ ઘનશ્યામભાઈ રાજપરાના જે હત્યારાઓ છે એ ખુલ્લે આમ ફરે છે. હું તમને વિશ્વાસ આપું છું કે જેટલા દિવસ Kunvarji Bavaliya આંદોલન કરશે એટલા દિવસ Brijraj Solanki અન્નનો ત્યાગ કરશે. મિત્રો, છે તમારી તૈયારી? માત્ર ને માત્ર વીવીઆઈપી ગુલામો સરકારના ખોળામાં જઈને બેઠા છે. મિત્રો, મારે તમને વાત કરવી છે કે જે રીતના પોલીસ તંત્રએ Jasdan અને વિછિયાની અંદર તમામ સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકોને જે પીડા આપી છે, ધાક ધમકીઓ આપી છે, ત્યારે આ પોલીસ વાળાને પણ આ જાહેર મંચ ઉપરથી કહેવા માંગીશ કે જે દાંડાઈ, જે હલકાઈ આની પહેલા કરતા હતા, હવે તમારો આ ભાઈ Brijraj Solanki Jasdan વિછિયાની અંદર આવી ગયો છે. મિત્રો, Jasdan વિછિયાની અંદર સમાજે આજકાલનો નહીં પરંતુ જ્યારથી હું જાહેર જીવનમાં આવ્યો ત્યારથી જે પ્રેમ, આશીર્વાદ અને સાથ સહકાર આપ્યા છે, એમનું ઋણ હું ક્યારેય ભૂલી નહીં શકું. ત્યારે મારે એટલી જ વાત કરવી છે કે આપણે સૌએ આપણી આત્મા જગાડવી પડશે. હું ગામે ગામ જઈને એટલું જ કહેવા માંગુ છું કે સાચા અને ખોટા નેતાઓને ઓળખવાનો સમય આવી ગયો છે. હું તૈયાર છું, તમે પણ તૈયાર થઈ જાજો. તમારા બાળકોના ભવિષ્ય માટે, ખેડૂતોના હક માટે, યુવાનોના અધિકાર માટે આ Brijraj Solanki પોતાનું જીવન ઘસી નાખવા માટે તૈયાર છે. મારી યુવાની કુરબાન કરી દેવા માટે તૈયાર છું. તમે તૈયાર થઈ જાજો. જ્યારે પણ આ Brijraj Solanki રણભૂમિના યુદ્ધના મેદાનમાં કૂદી પડે ને ત્યારે એકલો નોય પડવા દેતા, મારું બાવડું ઝાલી રાખજો. એ જવાબદારી તમને આપવા આવ્યો છું.
બ્રિજરાજ સોલંકીએ જ્યાં શક્તિ પ્રદર્શન કર્યું છે, મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા છે, Kunvarji Bavaliyaને જવાબ આપવામાં આવ્યો છે, તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.